vibrant Gujaratની આપણે જે મુલાકાત લીધી છે એમાં prakrutik kheti વિશે હું તમને બતાવું, જુદા જુદા સ્ટોલ ને એનું વસ્તુ. તો ચાલો મારી સાથે. હા, જુદા જુદા jivamrut, અગ્નિમૃત છે, બધા જુદા જુદા છે. આપણે અંદર એની પૂરેપૂરી માહિતી લઈએ જે આપણા મિત્ર છે એમના જોડે. ચાલો મારા મિત્ર. જુદા જુદા વસ્તુઓ.
એક વખત
આ jivamrut છે, આ bijamrut છે, કઈ કઈ વસ્તુમાંથી બનશે એ આપણા સમજાવશે.
આ jivamrut છે. jivamrut આપણે દેશી ગાય હોય એનું ગૌમૂત્ર, એનું ગોબર, પછી વૃક્ષના નીચેની માટી, ચણાનો લોટ અને પછી ગોળ, એમાંથી આપણે jivamrut બને. બીજી વસ્તુ જે આપણે bijamrut છે, bijamrut દેશી ગાય હોય એનું ગૌમૂત્ર, ગોબર, ચૂનો, દેશી ચૂનો હોય અને પછી આ એક ઝાડના નીચેની માટી, એમાંથી બનાય છે. જે bijamrut હોય એને આપણે બીજનો પટ આપવા માટે યુઝ કરીએ છીએ. જ્યારે jivamrut હોય એ આપણે સીધા છંટકાવ કરતા હોય. જે કલ્ચર છે એના ગાયનું છાણ હોય એનું એક નાનું પીસી અને એમાં પછી jivamrut નાખી અને આપણે ઘન jivamrut બનાવતા હોય છે. જે ઘન જીવામૃતનો ઉપયોગ આપણે સીધા ખેતરમાં કરી શકીએ છીએ. પછી અહીંયા જોવા તો અહીંયા આપણો મોડલ ફાર્મ છે. અહીંયા. આ મોડલ ફાર્મ કેમ આ બીઆરસી યુનિટ છે.
Model farm.
Model ફાર્મ નું બનાવેલું છે કે જેમાં બીઆરસી યુનિટમાં દરેક પ્રકારની પ્રોડક્ટો બનતી હોય છે. અને મોડલ ફાર્મમાં કેવું હોય, દરેક પ્રકારના બાગાયતી પાક, શાકભાજી પાક, દરેક પાક એકી સાથે કરવામાં આવે છે, આચ્છાદન સાથે કરવામાં આવે છે. પાંચે પાંચ આયામોનો ઉપયોગ કરી પછી કરતા હોય છે મોડલ.